Friends, welcome to Meaning in Gujarati channel.
Recipe. Recipe શબ્દનો અર્થ કોઈ દવા કે ખાવાની વાનગી બનાવવાની માહિતી કે ઔષધ અને ખોરાક સંબંધી ચિકિત્સકની સૂચના થાય છે. રેસિપી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You can substitute oil for butter in this recipe. એટલે કે તમે આ રેસિપીમાં માખણને બદલે તેલ વાપરી શકો છો. એક બીજું ઉદાહરણ જોઈએ. This recipe is sufficient for six people. અર્થાત આ રેસિપી છ લોકો માટે પૂરતી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. You need 250 gram of ghee for this recipe. એટલે કે આ રેસિપીમાં 250 ગ્રામ ઘીની જરૂર પડશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.